માતાજી આવતા હતા, ભુવાજી લાવતા હતા, પછી ઓલા જેણા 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 ઘૂઘરા વાગતા. અરે દાદાનું દાદા દેવી દયાળી, દેવી કૃપાની મારી દેવી દયાળી, તારે જોવું હોય તો જા. પછી આવે મારા ધંધુકાના પાદરમાંથી મારા કૃષ્ણનો રવિરાનો ધણી ધણી આવે. સાહેબ, જો કે આખ્યાનમાં સાહેબ ઘણા મંડળ અત્યારે જે બરવાળાની માલપા નાનું મંડળ અમારે પ્રવીણભાઈ મોરી, જો કે હું અંદર વખાણ કરતો હતો અને ખોટાનો સ્ટેજ ઉપર ઊભો ખોટું નહીં, પાછા આ મારી પરીક્ષા કરે છે કેવું વાગે હું વાગે, પણ મને નહોતી ખબર પ્રવીણભાઈ તમે મારી હારે આવું કરશો. સાઉન્ડ તમારું હતું, આ તો સારું મેં એ ભાઈનો નંબર હજી નંબર લેવાની વાત કરું છું, પણ પ્રવીણભાઈ એમ કીધું ને ઈ જ પાછા ઓપરેટ, મને તો આમ કાંઈક હરખનો પાર નથી, હું ગાઉં છું ને ઈ ઓપરેટિંગમાં. એ સાહેબ બધાઓ ભગવાને હાથ આપ્યા હોય તો જોરદાર તાળીના ગડગડાટથી, અને એની માટે મારા ધંધુકાના પીરને યાદ કરવો છે. પછી મારા કિસલાને રવિડાને પારકા ગામના ઓલા સીમાડે લઈ જે મનુષ્ય તો નહીં મારા ધંધુકાનો ધણી. કારણ કે આ ધંધુકાની વસ્તીને સાહેબ સાંભળજો, આના નામ ઉપર ભરોસો હશે ને એક મેલડીના નામ ઉપર ભરોસો હશે ને દુનિયાની માલપા કોઈના બાપની તેવડ નથી કે આપણી સામું મીટ માંડે. આનો પંજો માતાની હાથ ઉપર પડી જાય, જો આ ઊભો પૂછી લો, પાવરથી જ રહે છે ને પાવરથી જ જીવે છે ને પાવરથી જ માયક ઉપર બોલે છે. બાકી સાળો ન કરાય હો, સાળો કરે મારા દીકરા નાનાને ઊભો ફાડી નાખું રી. કારણ કે આ મેલડીના નામનો પાવર કરે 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 કરે. સાહેબ માણાનો પાવર ન કરતા માતાના નામનો પાવર કરજો. માણાને ફોન કરશો ને રાતે તો ફોન ઉપાડતા બંધ થઈ જાય, પણ આ તો ભુવાને માતાજીને જ ઓનલાઈન. પ્રવીણભાઈ ધાડ પીપળા કેમ કે દુની મોબાઈલ તો આજ નીકળ્યા, ભુવાને માતાજીને તો કે દુની ઓનલાઈન હાલે. અને ભલા માણા માતાના નામનો પાવર કરો અને હોના ટોળા માર માર કરતા ધંધુકાના પાદરમાં આવે, એ મારા કિસલા, એ મારા રેંગડા, તારી પીઠ પાછળ ઘા કરવા જાવ ને તેથી તો મારો ધંધુકાનો ધણી રામો પીર નો હોય. અને ભલા માણા બોલો અને અડધી ટકોરે દર્શન દેવા નો આવે ને એ મારો કિસલાનો ધણી રામો પીર નો હોય.
જોજે આ તારા નાના નાના મંડળના બાળ તારા નામનો ભરોસો કરજો. અને ભલા ભલા કદાચ મંડળવાળાના કદાચ 5 વર્ષના બાળને કદાચ આંખની મારી પાસે આહુડું પડે. સાંભળજો મંડળવાળાને કહું છું ભાઈ, કદાચ આહુડું પડે અને ભલા મારા મારો ધંધુકાનો પીર કે એલા રાતે સપનામાં આવી લીલે ઘોડે પલાટ મારી તારું આહુડું લૂસવા નો તેથી મારો ધંધુકાનો ધણી બાપ નો હોય બાપ. પછી ઓલા રંગમાંથી રાજા બનાવે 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 મારો કૃષ્ણનો પીર બનાવે. નવી તારું ગાંડું ધર્મ કહેવાય મારી નાઈ. કારણ કે એનો અડધી રાતનો ગજર બને બને. મારા નામ ઉપર મારો દીકરો પૈસા વાપરે વાપરે વાપરે. અને પછી એના લીલા નામના ઘોડાના ડાબલા કિશનભાઈ કેવા સંભળાય? એના નામના ડાબલા અમારે કિશનભાઈને કે વગાડો, હમણે જે વગાડે એના ડાબલા કેવા સંભળાય? અરે ખોળે જવાબ નો આપે એ તેથી તારા ખોળીએ મારી માતાજીનો દેવ ધાર્યો નો હોય બાપ. ભલા માણા, આ લાલુભાઈ બાર બધા સ્ટેજ ઉપર બોલે છે ને હું બોલું છું. પેલા ઈ બોલે અને હવે હું બોલું. કદાચ ઘરની માલપા ગમે એવું દવાખાનું આવે, ભલા માણા કોઈ સપોર્ટ આપે કે ન આપે, સાંભળ કિસલા, કદાચ કોઈ તારા હગાવાલા તને 5-25 આપે કે ન આપે, પણ ક્યાંય દોડતો નહીં મારા બાપ. ખાલી આના નામ લઈને આના ડેલે ખાલી આહુડું પાડજે અને મારો ધંધુકાનો પીર હું કે જા મારા દીકરા તને દવાખાનાના પગથિયા સાઈડ અને એ પેલા તારા રિપોર્ટ ને જો 99 ખોટા નો પાડી દે તેથી મારો ધંધુકાનો ધણી રામો પીર નો હોય બાપ. આવે આવે મારો દુનિયાની માલિકા મારો દોતારાનો આધાર કહેવાય.
એનું એનું બાવડું નો ચાલે, તેથી મારા કૃષ્ણનું બાવડું ચાલે, ચાલે. મને અમે લાલભાઈ મહેશભાઈ વૈયાના ગામ પાસે મળ્યા હતા, ગામનું આખ્યાન હતું, આપણે મળ્યા હતા. હું લીંબડીથી આવતો હતો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ કરી, હું દાંડિયા રેસનો પ્રોગ્રામ કરીને આ મારા બનેવી છે અને મને મળ્યા, એ અમે આખ્યાનમાં જ આવી છીએ. મેં કીધું હા હા, કારણ કે સાહેબ દુનિયાની માલપા મારું કોઈ દી હજી સુધી ખરાબ નથી ઈસ્યુ. અને મેં આ મારા બનાવી છે અને એના ઘરની માલપા છે ને મારી બેન છે સાહેબ, મેં મારી બેન બનાવેલા છે. પણ સંબંધ એવો ને ભાઈબંધ જેવો ભલામણા, કારણ કે એ ભલે અત્યારે લેડીઝ પાત્ર પહેરીને ઊભા, બાકી જરૂર પડે ને ફોન તો એક ફોન રિંગ તો ઉપાડ્યો, રાતે કદાચ 2 વાગ્યાનો ગઝલ બન્યો ને તો ખોટું નથી. આ તમને એમ ન કહેતો આના વખાણ કેમ કરે છે. હા, તમને એમ થાય અમારો દીકરો માયક લઈ લે પછી મૂકવાનું મન નથી થતું, પણ આ સાચું છે ને એટલે અહીંયા બોલાવવામાં આવે છે. અને ભલા માણા જેથી કોઈ નો આવે ને તેથી આવે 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 મારો રવિ ડાડી ગાડી સરકાર સરકાર. અરે જા ધંધુકા જા, રામા પીરને વાલો થઈ જા. તો ભાલા વાળો ધંધુકા વાળો ભાલા વાળો મારો કૃષ્ણનો ધણી કે દીવારે વેલો યા. ઓરે જા ધંધુકા જા, વેલનાથના પીરને વાલો થઈ જા. બાવડું જાયલું તારે કાંઈ નહોતું તેથી મારું બાવડું જાયલું જાયલું જાયલું. કારણ કે હજી ઘણો બધો સમય હજી આપણે લાલભાઈ ભાલને સાંભળવાના છે, ઘણો બધો સમય લેવાનો છે. એટલે હવે આગળનો દોર હું બધા બે હાથ ઊંચા કરી નાખો, જયજયકાર કરવો છે. અને એ મારો લાલુ ભાલે જયજયકાર કરાવે રોજ છે બાપા. પછી
પેલા જયજયકાર આપણે હારવાય નામ પડ્યું છે ત્યારે મારા બાર બીજના ધણીનો મેલડીનો જયજયકાર પણ કેવો જયજયકાર છે?
છૂટા લઈને ઉભા સંજય ભુવન કે ઘડી ઘડી.